તું મારો દરિયો ને કાંઠો એ તું, તું આખો દરિયો.
બેટા રે, હારું ધોયું તે પહેરવાનું. આ 2000 રૂપિયાની ટોપી લાવ્યો. હવે હારું ગામમાં સારું થઈ ગયું, ઝઘડા થતા નહીં. નકર પહેલાં તો અમારા ગામમાં એક બે જણા હતા ને, ઉભેઠો બહુ ઝઘડા કરતી હતી. હવે ચોક જી હે ને તે સારું હશે, ઝઘડા જ નહીં થતા ગામમાં, શાંતિ હે. નકર મારે જવું એટલે આ ઝઘડો, એટલે મેટરમાં છોડાવવા જવાનું યાર. આ ગામમાં તો આવું જ હોય. અને પાછું ગામમાં યાર આ સરપંચનો આવ્યો તો તે હવે સરપંચની બીજી વાર ચૂંટણી આવે, એટલે સરપંચમાં આફર ઊભું રહેવું હોય વિચારવું, બીજી વાર ઊભો રહું કે ના ઊભો રહું વિચારું. હવે ના જતા આવું, ઘેર સાઈડ જવું. કાટ.
ભાઈબંધી કોઈ દાડ મળી નહીં. આજે તો શોધવા તો જાઉં. બહુ દાડા પછી ભાગવાનું કરાવવું હોય. અમે તો મળતા જ નહીં. ઉભે તો માથા ભારે.
ગામમાં ઝઘડો કરતો નહીં અને મારો પાક્કો બનાવતો નહીં. શોધવા જવું હું, હેડો.
એ મારો ભાઈબંધ આવતો નહીં. અરે આ કોણ? અરે સાજા, અરે મારા બાબા, તું બહુ ડાયો ભાઈ મળું. અરે આપણે બેને કોઈને ઝઘડો નહીં કરાયો. અરે શેટર વગર કેમ ફરું? ઠંડી નહીં લાગતી?
ના લાગે, ડોન છીએ.
આ તો મને મારા મમ્મીએ પહેરાઈ નાખો, હું એ નતો પહેરવાનો. આઈએ મેં દો ને. આપણે કોણ માથા ભારે ઉભે તો આઈએ મેં દો.
આવાજ.
તમારો ખાટલો હે ને?
હવ.
આ હેડ ઉભે તા.
હેલો.
અલે આ કોનો ભાગવાનું કરાવું? એલા કુલદીપ સિંહને કરાવવું હો.
હેલો.
આપણે બે ઈના મારીએ સારી રીતે. જે હાઈવે રોડ વચ્ચે ગમે તે મળે.
આ તો આ તો સરો લઈને આવ્યો, સરો ખોઈ દઉં.
એટલે મગાની મારા તો એને ખોઈ દેવાનું. ખોવાનું નહીં આ બધું ના. આપણે તો આટા મારા. હેડ હેડ. અરે આપણે નહીં ભાગવાનું અઘરું સગાન. આપણને ઠંડી માં હે તારી ભેંસ ના ચમ દેવાતી?
આપણને ખબર એ તો આપણું
એ તો ઉપર વાળો જોન તો હેડ ના આપણે જઈએ આમાં.
ભાગવા ચલો. એટલે મોટા તારી દિવાલ એ પેલા તખાની દિવાલ ચેવી હે અને તાર કોર તો દિવાલે નહીં લીધી. એ તો કે એને જુડ નાખવું, માથાની બે ચાર મેલું મારી નાખું, એની જમીન ને બમીન હું લઈ લઉં. અને તાર તો હળિયા આડા હ, આ છંતર ચેવું નહીં કરેલું ઇનકો તો જો. અને પેલા કુવા તારા એક ફૂટનો નહીં ને 50 ફૂટનો હ કૂવો.
એટલે કોક નિકાલ કરી લેજો અને બાગજો.
એટલે મને એવું કહેતો હે કે મને એવું કહેતો હું એના ટોટે ભાઈ કરું અત્યારે નતો.
અલે આ તો બે બેન બગાડે. હા, મને લખા બેન મજા આવી જાય. આ દેખલા કયો નાખો લે પાગ મને. અમે નાચ્યું, અમે લખવું જાય. આ પેલો લખવાનું થઈ ગયો, ચાલો જોઈએ.
તું મને વધારે ભાગ લઈ જાઓ, મારા હરિયામાં તું કોને નાખ્યું?
બરાબર.
અલા ઉભો રહે તો ખરો, તું હું નતો બોલતો, તું તો બો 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 બો.
અલે એરા તો બરાબર ભાગા, આપણે તાલી લે ટકલા. કી વાત હે?
તું મારા ઘેર ના આવતો, હું તારા ઘેર નહીં આવું, બરોબર? મારે તો ઘર જ નહીં, હું જોઈ આવું.
કહો તમે બેને પેલા બેને ઝઘડો કરાય, સાચું કહો ખોટું?
સાચું સાચું ભાઈ જો.
સાચું તો તમે બોલો.
એ તો અમે નતા હવે.
તાંગુ નતું.
અમને ખબર, અમે તો આપણે પકોડી ખાવા નતા ગયા.
તો મને વાત મળી તમે પકોડી ખાવા જતા.
હા, લેજો. હા,
ઓવા.
બોલાવ પેલા મગન ને બોલાવ.
હા.
બોલાવ બોલાવ, ચલો.
પેના સંત એ મગન, મગન ને જો આયો આયો મગન ને. અરે મગન, સાચું બોલ, આ તો મન બકા, આ તો અંદર તો કહેવાય પાયાનું ને એવું બધું.
વાહ વાહ યાર, બે બે તા.
આ તો તમારું સાચું કહું.
હું શું આયો તો?
એ તું એ તો, આ તું એ તો.
હું નતો આવ્યો.
આભાર ભાઈઓને બાખવાન નહીં, ભાઈઓને હરીમરીને રહેવાનું. આ તો ગોમના ચોપલા કહેવાય, આ તો બગાડીને જોઈ તો તારે ભાઈ ભેગો હોય ને તો ચાલો. થાળીમાં આપણે એક થાળીમાં ખાઈએ ને એક થાળીમાં તું કઈ એવા માણસ કહેવાય.
એ પેલા તખન બોલાવ, ચલો એ હતો, ચાલો.
તખલા.
આ જો એ તો સખલા, અમે આ તો કોઈ તા ઘેર હું એકલો નતો આવ્યો આ તો.
ઓવે તમે બી બગડવા આયા હતા અમારે ઘેર.
મન તો લાગે તમે લોકો પ્લેન બનાવ્યો, આવી રીત ગોમમાં ઝઘડા ના કરાવ્યો કોક. આ તો હારા બે ભાઈઓ હારા ને તો માથા ભારે કોક આવે ને તો તમે ગોમમાં મેકશે નહીં.
તે માથા પારે ખોદનારા અમે હે.
ખોદના ના મેં હોભરો, તમે બધા તમે બે જણા ગોમ બહાર જતા રહો, તમારે ગોમમાં જરૂર જ નહીં.
ના, અમારું ગામ તમારું નહીં કોઈ.
હારું તો હવે સીધા રહેજો, બરોબર?
હાર હાર.
હવે મિત્રોને થોડું કહી દો.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ તમને ગમતી હોય તો લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને આ વિડીયો ફક્ત મનોરંજન માટે, ભાઈઓ ભાગલા પડતા હોય એવા વિડીયોના આવા ચોદશિયા હોય તો આપણે ઝઘડાને એવું કરાવતા હોય એવો વિડીયો બનાવ્યો હોય. અને વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.